આમાંથી ફાયદો અત્યારે એ રીતના છે કે અત્યારે જે પીડાશ છે એ હટી ગઈ, માંડવીનો ગ્રોથ, નરવાઈ અને ગ્રીનરી બહુ સારામાં સારી અને હુળિયાની બેઠક પણ સારી છે.
દવા તમને ઓલ ઇન વન કામ આપ્યું કે
હા, ઓલ ઇન વન.
વૃદ્ધિમાં પણ કામ આપ્યું?
વૃદ્ધિમાં કામ આપ્યું. અત્યારે ફાલ ફૂલમાં, અત્યારે ફ્લાવરિંગમાં પણ સારું છે, ફૂલની સંખ્યા વધારે છે, ડાટા પર અત્યારે તૈયારી ચાલુ થઈ ગઈ, બરાબર.
હમ
અને માંડવીનો ગ્રોથ એ સારામાં સારો,
વીસ રૂપિયામાં આવું રિઝલ્ટ આપે તો તમને શું લાગે? આવું રિઝલ્ટ મળે ખરું કોઈ વીસ રૂપિયામાં?
સારામાં સારો છે. નહીં નહીં, ન મળે,
બાકી વીસ રૂપિયામાં એવું નથી, વીસ રૂપિયામાં ઘણી બીજી દવાના આવે છે, તો એમાં તમને આવું રિઝલ્ટ મળે?
ન મળે.
હા
અને રિઝલ્ટ બહુ સારું છે.
મિત્રો, આ મગફળી હાલ પિસ્તાલીસ દિવસ જેવું મગફળી થયા છે. આમાં બે રાઉન્ડ વરદાનના માર્યા છે. તમે એની ગ્રોથને બધું જોઈ શકો છો, નરવાઈને પીડાશ પણ નથી એટલી, ને બહુ સારી પરિણામ આવ્યું છે. મિત્રો, આજે આપણે વેરાવળ તાલુકાના ભાલપરા ગામે આવ્યા છે. ત્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત એવા હરસુખભાઈ જાદવ છે. હરસુખભાઈ જાદવ છે તે આપણી વરદાન દવાનો મગફળીમાં ઉપયોગ કરેલ છે. હરસુખભાઈ જણાવશે કે વરદાન દવા વાપરવાથી તમને મગફળીમાં શું શું ફાયદો લાગ્યો. હરસુખભાઈ, તમારું નામ જણાવજો.
જાદવ હસમુખભાઈ સામતભાઈ, ભાલપરા.
ગામ. આ મગફળી તમારે કેટલા દિવસની છે?
અત્યારે પિસ્તાલીસ દિવસની.
પિસ્તાલીસ દિવસની મગફળી છે. આમાં તમે શું શું ઉપયોગ કર્યો?
આમાં માત્ર ખાલી વરદાન એક જ મારેલું છે.
વરદાન કેટલી વખત ઉપયોગ કર્યો?
અત્યારે બે વખત મારેલું છે.
હા, પેલા ક્યારે માર્યું હતું?
પેલા વીસ દિવસે મારેલું છે અને બીજો પાછો પાંત્રીસ દિવસે આપેલું છે.
હા, ને તમને એમાંથી શું ફાયદો શું મળ્યો આ છંટકાવ કરવાથી?
આમાંથી ફાયદો અત્યારે એ રીતના છે કે અત્યારે જે પીડાશ છે એ હટી ગઈ, માંડવીનો ગ્રોથ, નરવાઈ અને ગ્રીનરી બહુ સારામાં સારી છે, બરાબર.
હા
અને હુળિયાની બેઠક પણ સારી છે, એટલે રિઝલ્ટ બહુ સારું છે.
હા, બીજા ખેડૂતને વપરાય ગયા દવા?
હા, વપરાય સો સો ટકા.
મિત્રો, આ મગફળી હાલ પિસ્તાલીસ દિવસ જેવું મગફળી થયા છે. આમાં બે રાઉન્ડ વરદાનના માર્યા છે. તમે એની ગ્રોથને બધું જોઈ શકો છો, નરવાઈને પીડાશ પણ નથી એટલી, ને બહુ સારી પરિણામ આવ્યું છે. હરસુખભાઈ, આ દવા છે, રિઝલ્ટ તો બહુ સારું આપ્યું, તો કિમ આ વસ્તુ જે કેટલા રૂપિયાનો પંપ પડે તમને?
હમ બહુ બહુ સારામાં સારું રિઝલ્ટ. વીસ રૂપિયા
વીસ રૂપિયામાં આવું રિઝલ્ટ આપે તો તમને શું લાગે? આવું રિઝલ્ટ મળે ખરું કોઈ વીસ રૂપિયામાં?
સારામાં સારું છે. નહીં નહીં, ન મળે,
બાકી વીસ રૂપિયામાં એવું નથી, વીસ રૂપિયામાં ઘણી બીજી દવાના આવે છે, તો એમાં તમને આવું રિઝલ્ટ મળે?
ન મળે.
હા
અને રિઝલ્ટ બહુ સારું છે.
મિત્રો, આ પિસ્તાલીસ દિવસની મગફળી છે. બે દી બે વખત વરદાનનો ઉપયોગ કરેલો છે. તમે એની નરવાઈ, કુણપ જોઈ શકો છો અને ફૂલ પણ અઢળક આવ્યા છે બધામાં. સૂયા બેસવાની તૈયાર જેવી મગફળી છે. સૂયાનું ચાલુ થઈ ગયું છે. આ ફ્લાવરિંગને જોવું તમે બધું એને.
આ દવા વાપર્યા પછી બીજી કોઈ દવા વાપરવાની જરૂર પડે ખરી?
નહીં, બીજે કોઈ જરૂર પડે નહીં.
બાકી અત્યારે ઘણી દવા આવે છે, એક દવા વધમાં વાપરવા, ફ્લાવરિંગ વાપરવા, આ દવા તમને ઓલ ઇન વન કામ આપ્યું કે
હા, ઓલ ઇન વન.
વૃદ્ધિમાં પણ કામ આપ્યું?
વૃદ્ધિમાં કામ આપ્યું. અત્યારે ફાલ ફૂલમાં, અત્યારે ફ્લાવરિંગમાં પણ સારું છે, ફૂલની સંખ્યા વધારે છે, ડાટા પર અત્યારે તૈયારી ચાલુ થઈ ગઈ, બરાબર.
હમ.
અને માંડવીનો ગ્રોથ એ સારામાં સારો છે, એટલે રિઝલ્ટ બહુ સારું છે.